એવોર્ડની અંદર અમારા સમાજનું ગૌરવ એટલે પ્રવીણભાઈ ગરંદિયા.
તો એક ભાઈ એવોર્ડ લઈને આવી ગયા છે. આપણો એવોર્ડ નથી, આપણો એવોર્ડ થોડીક વારમાં હમણાં આપણે લેવા જવાનું છે.
આપણો લાઈન કરવો પડે.
Hello my YouTube family, good morning બધાને, જય માતાજી, જય હનુમાનજી મહારાજ. તો કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ અને તમે પણ મજામાં જ હશો. તો સ્વાગત છે આપણું નવા વિડીયામાં તમારું. તો આજે આપણે જવાનું છે યુટ્યુબનો એવોર્ડ લેવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે જવાનું છે, એવોર્ડ ફંક્શન રાખેલો છે કુવાડવા, તો ત્યાં આપણે જવાનું છે અને વચમાંથી બે ત્રણ ભાઈબંધને પણ લેતું જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હેલો મિત્રો, આપણે જાવી છીએ યુટ્યુબનો એવોર્ડ લેવા. આપણે યુટ્યુબમાંથી એવોર્ડ લેવાનો હોય અને આ ભાઈને લેવાનો છે. 10મા ધોરણમાં પહેલો નંબર આવ્યો હતો, તો એને એ એવોર્ડ લેવાનો છે. કે આપણે જાવી બે ભેગા થઈ ગયા અને હજી એક મારો માસ્ટર છે, એ યુટ્યુબર જ છે, તો આપણે એને વાડીએ જવાનું છે, એને પણ સાથે સાથે લેતું જવાનું છે. તો આપણે આવી ગયા હતા, એક ત્રીજા ભાઈ નારે લેવાના હતા, એ છે આ કમલેશભાઈ પોતે. તો આપણે કમલેશભાઈને ફક્ત હારે લેતું જ જવાનું છે. તો આપણે બધાને જવાનું છે ત્રણેય ભેગું. એક મોટરસાઇકલમાં જવું આજ તો, બીજું નથી લેતું જવું. ગાડીનો કહેતા પણ ગાડી નથી લેતું જવું, મોટરસાઇકલ લઈને જવું, બરોબર ને?
હવા ઉજાસ છે ને એટલે આ બફારો છે ને, વરસાદ આવતો નથી.
ભાઈ વચમાં મારું આમ ઓલું લાગે તો ઊભા રહીને. આપણે ત્યાં કણે હોલમાં થોડીક વાર હતી એટલે આપણે આવી ગયા ભાઈબંધને ગેરેજે. તો અહીંથી જવાનું હોય જમવાને, અડધી કલાક કલાક જેવી વાર લાગી છે.
હા, હજી ત્યાં કને કોઈ માણસો હજી આવ્યા નથી એટલે તો આપણે છે ને.
હજી બધા પબ્લિક કોઈ આવ્યું નથી. થોડું થોડું જમતા આવી, કારણ કે 10એક વાગે જમ્યા તો અત્યારે વાગ્યા 1-1:30 થઈ ગયો હોય. તો પછી સાંજ સુધીનો સ્ટેજ પ્રોગ્રામ છે, પછી કેટલીક વાર લાગે એ નક્કી નહીં ને આપણે. તો કે થોડું થોડું જમતા આવી, તો આપણે જઈએ જમવા. આપણે કુવાડવા આવ્યા હતા, માઇકલ ને દક્ષ ને એ પણ ભેગા થઈ ગયા હતા, તો બધા જમી લીધું. જમીન પછી અમે બે લઈ લીધી થમ્સઅપ સોડા. આવું છે અરે કે અરે આવવાનું નક્કી નહીં, આવવાનું થાય થાય ને ન થાય. હવે સ્ટેજ પ્રોગ્રામ ચાલુ થવા થોડીક વાર છે, થોડીક વાર પછી
જય માતાજી, મહાદેવ હર. બહુ આનંદની વાત છે કે આજે કુવાડવા ગામની અંદર એવોર્ડની અંદર અમારા સમાજનું ગૌરવ એટલે પ્રવીણભાઈ ગરંદિયા અત્યારે મારી મુલાકાત લીધી છે, તો અદ્ભુત આનંદ છે. માટે મળવા જેવા માણસ છે. બ્લોગને તમે લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. મહાદેવ હર.
તો એક ભાઈ એવોર્ડ લઈને આવી ગયા છે. આપણો એવોર્ડ નથી, આપણો એવોર્ડ થોડીક વારમાં હમણાં આપણે લેવા જવાનું છે.
આપણો લાઈન કરવો પડે.
તો હમણાં આપણું નામ આવે એટલે આપણે પણ એવોર્ડ લેવા.
આમ તો મોજમાં છો ને બધા? મોજમાં જ રહેવાય.
છોરુડાને કુમાર મારી મોગલ મારી.
તાળીઓના ગડગડાટથી વધાવીએ. જોરદાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે હસમુખભાઈ બાપુને વધાવીએ જોરદાર. એવા બેન શ્રી ઉર્મિલાબેન દિલીપભાઈ ચુડાસમા સ્ટેજ ઉપર આવે. બ્યુટી પાર્લર.
આપણો એવોર્ડ આવી ગયો છે.
કણજરિયા કિંજલબેન.
ખૂબ ખૂબ અભિનંદન ઈશ્વરભાઈ ડાભી.
તો આગળ જમવાનું રસોડાનું કામકાજ ચાલુ છે, તો જમવાની જે અડધી કલાકની વાર છે. અત્યારે વાગ્યા છે સાંજના 6. તો આપણે પછી ગામડે પહોંચવામાં બહુ વાર લાગી જાય, તો આપણે જમવાનું નથી, તો આપણે જૂના હોટેલ ગયો જવાનું ધીરે જઈને જમી લઈએ. હાલો, તો હવે આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ ટ્રોફી લઈને. તો પ્રિતેશને યજ્ઞેશને એ બે ટ્રોફી જોઈએ, બહુ ખુશ થઈ ગયા હે.
દેખાડું મને શરદી થઈ ગઈ.
હા, શરદી થઈ ગઈ છે. તો આ હતી આપણી ટ્રોફી. મારે 25,000 સબસ્ક્રાઈબ થઈ ગયા. તો આપણે તમારા બધાના સપોર્ટના લીધેથી આપણે ટ્રોફી પણ આજ આવી ગઈ છે. તો આપણે ફંક્શન એવોર્ડ રાખેલો હતો, યુટ્યુબનો એવોર્ડ, તો આપણે એવોર્ડમાંથી આપણે આવી ગઈ છે ટ્રોફી.
ઓલા ફટફટિયું ગાડી ગડાવ.
તો મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
માં પેલો હરખે ન પડું.
તો હાલો બાય, હર હર મહાદેવ, બાય.